Ahmedabad Mitra ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મોરબી શહેરના વીસીપરા વિસ્તારમાં આવેલ કૈલાસધામ તથા લીલાપર રોડ પર આવેલ મુક્તિધામ હાલ સંપૂર્ણ ખંડેર જેવી સ્થિતિમાં પહોંચી ગયા છે. જીવતા હોય ત્યારે મોરબીની પ્રજાને સુવિધાઓનો અભાવ રહે છે, પરંતુ મૃત્યુ બાદ પણ અંતિમ સંસ્કાર માટેની વ્યવસ્થા દુર્દશાપૂર્ણ હાલતમાં હોવાનું ચોંકાવનારું દ્રશ્ય સામે આવ્યું છે. કૈલાસધામ અને મુક્તિધામ બંને સ્થળે અગ્નિદાન માટેના ખાટલા તૂટી પડેલા છે. ઠાઠડીઓ અને બેઠકોની સગવડ નથી. બાળવા માટેના લાકડા પલળી ગયેલા છે અને બિનઉપયોગી હાલતમાં છે. શેડ અને દિવાલો પણ તૂટી પડ્યા છે. છત તૂટી ગઈ છે. આખું સ્મશાન વિસ્તરણ જોખમી હાલતમાં પહોંચ્યું છે. લીલાપર રોડ પર આવેલ મુક્તિધામમાં તો અંદર સ્થાપિત શંકર ભગવાનની પ્રતિમા પણ ખંડિત હાલતમાં છે. ત્યાં આવેલા 7થી 10 જેટલા બાથરૂમમાં ન તો પાણીની સગવડ છે, ન દરવાજા અને દિવાલો તથા છત તૂટી પડવાની સ્થિતિમાં છે. બેસવા માટેની ખુરશીઓ તૂટી પડેલી, ધૂળધાળથી ભરેલી છે અને અંતિમ સંસ્કાર માટે આવતા સગા સંબંધીઓને છાંયડો કે પીવાનું પાણી જેવી મૂળભૂત સુવિધાઓ પણ ઉપલબ્ધ નથી.
સામાજિક કાર્યકર ગિરીશભાઈ કોટેચા. આજે અમે અહીં સ્મશાન ગૃહમાં આવેલ છીએ અને સ્મશાન ગૃહની અંદર લીલાપર રોડ ઉપર બહુ હાલત ખરાબ છે કે જેથી કરી આ બાથરૂમના બાયણા તૂટેલા છે, નાહવા માટેનું પાણી નથી. તો મોરબીના સંતન ધારાસભ્ય આપણે ચૂંટાયેલા છે તથા કાંતિભાઈ અમૃતિયા સ્વરોજગાર નિમિત્તે ચૂંટાયેલા છે. તો અમારી નમ્ર વિનંતી છે કે કાંતિભાઈ અમૃતિયાને, ચાર ચાર ધારાસભ્યોને કે અહીં સ્મશાનની અંદર જે કામ કરવાનું છે એ જીવતા તો થતું નથી, પણ મરી ગયેલાને પણ બહુ તકલીફ પડે છે. તો આપણે અહીં સારું જ કામ થાય ને આ બધું રિનોવેશન થાય એવું આપણી મોરબીની પ્રજા ઈચ્છી રહી છે. જો આ કામ ચાલુ કરવામાં નહીં આવે તો અમે સામાજિક કાર્યકરો તથા મોરબીની સમાજસેવી જનતાને સાથે રાખીને આંદોલન કરશું.
મારું નામ રાજુભાઈ દવે, સામાજિક કાર્યકર છું. આપણે મીડિયાવાળાને બોલાવ્યા છે કે સ્મશાન એટલે કે છેલ્લું જેને અંતિમ ક્રિયા જેને કહેવાય, જે રાજા રજવાડાનું જૂનું સ્મશાન હતું, ધોળનાથ જેને કહેવાય, એ અત્યારે એકદમ ખંડેર હાલતમાં છે. અહીંયા પણ આપ જોઈ શકો છો, અહીંયા ખાટલા છે નહીં. અહીંયા ખરેખર સુવાના માણસોને સૂઈ જાય એટલે માથે ખાટલા હોવા જોઈએ, ખાટલા પણ તોડી નાખ્યા છે, બરોબર છે. આ છત તૂટી ગઈ છે. તો આટલી આવક હોવાથી પાંજરાપોળને આટલી આવક હોવાથી પાંજરાપોળ જાય છે ક્યાં પૈસા? ઉપરની છત તમે જોવો, વિચાર તમે કરો કેટલી આવક હોય છે. અને તહેવાર આવે ત્યારે નગર દરવાજાના ચોકમાં મોટી મોટી વાતો કરે, દાન કરો, દાન કરો. આ દાન જાય છે ક્યાં? પોતાની એસી ઓફિસમાં બેવું છે. તો આ તંત્રીઓને મારે કહેવું છે, આના જે કર્મચારી જે હોય એને પણ કહેવું છે, આ તો હજી આ પહેલું છે, હજી લીલાપર રોડનું તમે જોશો તમને એટલી ખબર પડશે કે લીલાપર રોડના કોઈ પણ બાયણાય નથી, નથી અહીંયા ખાટલા. તો અવારનવાર રજૂઆત અમે સામાજિક કાર્યકરને જનતાએ કરી છે.
તો આ બાબતમાં સરકાર થોડુંક ધ્યાન દે, ટ્રસ્ટી ધ્યાન દે અને કલેક્ટર સાહેબ ધ્યાન દે. અને મોરબી માળિયા વિસ્તારના ધારાસભ્ય આપણા લોકલાડીલા કાંતિભાઈ અમૃતિયા મિનિસ્ટર બન્યા, પણ કાનાભાઈ તમે થોડુંક અહીંયા થોડુંક ધ્યાન દો. આ ખરેખર આ અંતિમ ક્રિયા જેને કહેવાય એ વિચાર કરો. અને અત્યારે સ્મશાનમાં ત્રણ જ ઠાઠડી છે. કેટલી? ત્રણ જ ઠાઠડી. ઇન કેસ ભગવાન કરે ને માલિક કરે ને કાંઈ ન થાય, વધારે તો ઠાઠડી કાઢવી ક્યાં? ત્રણ જ ઠાઠડિયું છે, એ બે જ ઠાઠડી, એક ઠાઠડી તૂટી ગઈ છે. તો આ પૈસા જાય છે કે આટલી મોટી આવક હોય છે પાંજરાપોળની, અવારનવાર રજૂઆત કરવા હોવાથી તો ટ્રસ્ટી શું કરે છે? અને જો આ બાબતમાં જો કરવામાં નહીં આવે તો મોરબીની પબ્લિકને જાહેરમાં હું તમને કહું છું, આંદોલન કરીશ અને ઘેરો કરીશ. સ્મશાન મારે એક બનાવવું છે સારું, અંતિમ ક્રિયા જેને કહેવાય કે જેને છેલ્લી ઘડી કહેવાય, હે રામ હે રામ, એ ભગવાનનું નામ લેવા માટે. અને ઠાઠડી તમે તાત્કાલિક બનાવો. અવારનવાર રજૂઆત કરો. અનેક વસ્તુ નીકળી ગઈ છે અહીંથી, અનેક વસ્તુ, બરોબર છે. તો આ બાબતમાં મહેરબાની કરીને તમે તાત્કાલિક કરો.
મારું નામ છે દેવેશભાઈ રાણેવાડિયા, સામાજિક કાર્યકર્તા. હવે આ વર્ષોથી આ મોરબીનું એક લીલાપર રોડ ઉપર સ્મશાન આવેલું છે. હાવ ખંડેર હાલતમાં છે, જર્જરી હાલતમાં છે. તો અહીંયા મોરબીના ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયા અને સંસદ સભ્યને નમ્ર વિનંતી કે અહીંયા સ્થળ ઉપર આવીને વિઝિટ કરે, સ્મશાનની હાલત જોવે અને અહીંયા રિનોવેશન જલ્દીથી જલ્દી કરે. અને જો નહીં કરવામાં આવે ટૂંક સમયમાં તો અમે મોરબીની જનતાને સાથે રાખીને સામાજિક કાર્યકર્તાની ટીમ ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.